નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર સહિત સમગ્ર દેશમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. Vadodara માં ઘરે ઘરે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વાત કરીશું પશ્ચિમ વિસ્તારની, જ્યાં લોકમાન્ય તિલકની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ થીમમાં એ દર્શાવવામાં આવ્યું છે કે Vadodara ના મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ પાસેથી લોકમાન્ય તિલકજીએ નારાયણ પેઠ પુણેમાં સ્થિત કેસરીવાડો વર્ષ ઓગણીસો પાંચમાં ખરીદ્યો હતો, જ્યાં એમણે કેસરી વર્તમાન પત્રિકાનું છાપકામ આર્યભૂષણ છાપખાના નામક છાપખાનામાં અઢારસો ને એક્યાસીના વર્ષમાં શરૂ કર્યું હતું. ઈસવીસન અઢારસો ચોરાણુંમાં લોકમાન્ય તિલકજીએ ઘરે ઘરે થતી ગણેશજીની પૂજાને સાર્વજનિક થવા માટે જાહેર કર્યું. તે ઉપરાંત છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિને પણ સામાજિક તહેવાર તરીકે સ્થાપન કર્યું. આ ઉપરાંત લોકમાન્ય તિલકજીએ આપના દેશ માટે ઘણા એવા સામાજિક કાર્યો પણ કર્યા. તેમની યાદગીરી માટે Vadodara ના સુનિલ ગુરવ અને પરિવાર દ્વારા ઘરના ગણપતિમાં કેસરીવાડાની થીમ ઉપર ઇકો ફ્રેન્ડલી ગણેશજીનું સ્થાપના કરવામાં આવી છે, જેમાં પુઠ્ઠા, લાકડું, કાર્ડબોર્ડ તથા એક્રેલિક કલરનો ઉપયોગ કરીને આ ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે.
જય ગણેશ. અમે આ વખતે સારું એવું ડેકોરેશન કર્યું છે ગણપતિજીનું, જે લોકમાન્ય ટિળકને લઈને છે. લોકમાન્ય ટિળકજીનો કેસરી વાડો જે પુણેમાં સ્થિત છે એનું ડેકોરેશન અમે કર્યું છે. અમારા માટીના શ્રી ગણેશ છે અને આ વાડો સયાજીરાવ ગાયકવાડ પાસેથી લોકમાન્ય ટિળકજીએ ઓગણીસો ને પાંચમાં લીધો હતો. એના વિશે અમે સારું એવું ડેકોરેશન કર્યું છે, જે જનતામાં પ્રદર્શિત કર્યું છે.
શું શું વપરાયું છે અંદર?
આનામાં અમે કાર્ડબોર્ડનો યુઝ કર્યો છે, લાકડાનો યુઝ કર્યો છે, કોરુગેટેડ શીટ છે, એક્રેલિક કલર છે, એવા કલરોનો યુઝ કર્યો છે અને બધું પોતાના ઘરે ફેમિલીએ હેન્ડમેડ કટિંગ કરીને બનાવેલું ડેકોરેશન છે.
કેટલો સમય લાગ્યો બનાવવા?
અમને લાગ્યો ટોટલ બાવીસ દિવસ જેવો સમય લાગ્યો છે. એ દરમિયાન અમે આ ટોટલી ગણપતિનું કામ કરીએ છીએ.
શું નામ આપણું?
મયુર ગુરવ.
કયો વિસ્તાર છે?
ગોત્રી વિસ્તારમાં ઈ ટુ, કાર્તિકેયનગર, વિભાગ ચાર, વાસના રોડ, Vadodara.